બાય.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હવે રાધા રાધા વિયાઈ ગઈ છે, તો એનું જો આ વાછડો આવ્યો, એનું છે મિલ્ક.
હા, વાસળો આવ્યો.
તો હવે આપણે રાહિલ અને દીવાને આ પીવરાવશું.
હરીફાઈ હરીફાઈ હરીફાઈ.
આ બહુ જ ગુણકારી હોય છે. જો
ખીરું, દૂધ ને ખીરું.
કપ લઈશું પેલા.
બરાબર.
જો અમે ગમે તે દૂધ હોય ને તો પેલા ગાળીને જ લેવી. આ છે જો પીળું હળદર વેળ જેવું.
વાહ,
વાછડો તો સવારનું જ, ગાય સવારે વહેલા વિયાણી, પણ દોયું અત્યારે. રેવા દે દીવા, રેવા દે એક સેકન્ડ, જોવાય નહીં તારે.
જોઉં છું કેવો. વાવ.
આ તમને શું શ્વાસની તકલીફ ના થાય ક્યારે. બહુ ગુણકારી હોય એટલે છોકરાઓને પેલા એક એક કપ નાનો પીવરાઈ દેવાનો. આમાં રાખતો દીવા કપ, આ ગયણી આમાં રાખી દે બસ.
મમ્મી,
પછી રાહિલને બેને ચેલેન્જ છે.
મમ્મી, ગાયનું દૂધ.
તો પીઝા ને બીજા ખાવા બહુ ગમે છે. આ ખાવ ના મને, ચલો થોડુંક પછી બળી ખાજો.
મમ્મી, વાહ, મને તો પીઝા ભાવતું જ નહીં. 3,
રાહિલને થોડુંક ઓલું થાય છે પણ તોય પીસે.
2, 1.
3, 2, 1, ગો. પીવો, નાક બંધ કરીને પી જવાનું, આમ આંખો બંધ. Very good. હજી આપું દીવા થોડુંક થોડું આપું, થોડુંક આટલું. રાહિલ તને આપું?
મસ્ત.
<laughs> રાહિલ આપું? કેવું હતું? કેવું હતું?
સારું, મોડું.
મોડું. આ મોડું હશે, સાચી વાત છે. થોડુંક દીવાને હજી આપી દઉં,
મમ્મી, મસ્ત હતું, મસ્ત મસ્ત હો, મને બહુ ભાવ્યું.
દીવાને થોડુંક આપી દઉં. કોઈ દિવસ ક્યારે પગના દુખો, હાથના દુખો, આપણે 100 વર્ષનું આયુષ્ય આપણું હોય,
મમ્મી, મમ્મી, આ હેલ્ધી હોય, આપણને હેલ્ધી બનાવો.
હા, તો તમારા બાળકોને થોડુંક પીવરાવવું પડે. જો
વાવ મમ્મી, તમે ટેસ્ટ કરો, તમે ટેસ્ટ કરો એકવાર, એકવાર ટેસ્ટ તો કરો.
તો પી જા, પછી તો બળી ના, હું નહીં તો પી જા. મસ્ત છે, યમી છે. જુઓ પીવે છે ને દીવા. હવે હું બનાવીશ બળી.
હું જીતી ગઈ મમ્મી, બીજી વાર પીધું એટલે.
હા, દીવા જીતી ગઈ. હવે જો તપેલામાં થોડુંક, હા, થોડુંક પાણી લઈને બળી કેવી રીતના બનાવવાની એ પણ બતાવું તમને.
મમ્મી, મેં બીજી વાર પીધું એટલે જીતી ગઈ. મમ્મી, મને બલી, મમ્મી, ગળણી બનાવજો હો,
ગળી ગળી, હા ઓકે. થોડી ખાંડ નાખી દઈશું.
ગળણી મને બહુ ભાવે ગળણી. વધારે ગળણી બનાવજો. મમ્મી, ભાઈએ જોતો શું કર્યું?
જો આમાં મેં 3 ચમચી જેટલી ખાંડ નાખી દીધી. આજે દિવાળીના દિવસે રાધા વિહાણી, એટલે બધા ભાઈઓ બધા જ અમારા કુટુંબ, બહુ ફૂલ મોટી ફેમિલી છે અમારી.
બધાને અમે ખવડાવીશું. બધા બહુ ખુશ થઈ ગયા છે. જોવા નથી આવ્યા કેમ કે બધા પોતપોતાના કામમાં છે. હજી જોવા આવશે બધા રાત્રે થોડું મોડા, નાના છોકરાઓને બધા બધા ખુશ થઈ જશે. થોડું મિક્સ કરી લઉં તો ખાંડ ઓગળી જાય, બાકી એવું ડાયરેક્ટ નાખી દઈશ તો પછી એક ને એક જગ્યાએ ખાંડ પડી રહેશે. બધાને દેવી છે બળી, બધા ખુશ થઈ જાય. બે બે કટકા તો બે બે કટકા. ખાંડ વધારે પડી ગઈ એટલે થોડું દૂધ એડ કર્યું. કેટલું યલો છે જો. વાછડું એક તારું એના મમ્મી જોડે જઈ જઈને ધાવ ધાવ જ કરે છે દૂધ, એને કંઈ ટેન્શન નહીં. સવારની વિયાણી છે ને અમે અત્યારે દોયું છે ને સાંજે 7 વાગે. આખો દિવસ એના વાછડાને જ એને દૂધ પીવરાવ્યું છે. તો પછી પેલા બધા કે બહુ નહીં પીવરાવવાનું, તો એમે તો પીવરાવ્યું જ તે, ભલે પીતો. મિક્સ થઈ ગયું લાગે છે. જો આ રીતે અત્યારે ગેસ ફાસ્ટ છે, થોડી વાર પછી સ્લો કરી દઈશ. પાણી એકદમ થોડું ગરમ થઈ જાય ને પછી વરાળમાં જ થઈ જશે આ તો.
મસ્ત બડી બની આ.
Yes. Yes.
કે અહીંયા આવજો.
Happy Diwali.
અહીંયા આવજો.
Want to come here? Yes. Okay, thank you.
તો આપણે જઈ રહ્યા છીએ રાધાને મિલ્કિંગ કરવા. 5:30 થઈ ગયા છે સવારના. છે કેન્ડી, ટાયસન, બંસી અને નાનું બચ્ચું આવ્યું રાધા, નાનું બચ્ચું.
નીચે પડવો પડશે.
હાલો બધા રાધોડી, હાલો કોણ બતાવી દીધું. આમાં નાખો,
થોડામાં જ
થોડું થોડું નાખો. હાલો.
લે કાકા, હાલ જ બેઠી. હમ.
હાલો બધા.
લે.
શું કરતું આખી રાત ઠંડી નથી લાગી ને તને? બેઠા હાલ, ઊભા રહો.